લોકો વિશેની 10 કડવી સચ્ચાઈ. નંબર 1, જૂઠું. દરેક વ્યક્તિ ક્યારેય ન ક્યારેક જૂઠું બોલે છે, પછી ભલે તે નાનું હોય કે મોટું. નંબર 2, સ્વાર્થ. લોકો ત્યાં સુધી તમારી કદર કરે છે જ્યાં સુધી તેમને તમારામાં કોઈ લાભ મળે. નંબર 3, દયાનો દેખાવ. ઘણી દયા સાચી નથી હોતી, ઘણીવાર તે ફક્ત જિજ્ઞાસા કે બતાવટ હોય છે. નંબર 4, સફળતા અને મિત્રતા. તમે જેટલા સફળ થાઓ છો એટલા જ સાચા મિત્રો ઓછા થતા જાય છે. નંબર 5, મુખવટો. દરેક વ્યક્તિ કોઈને કોઈ રૂપે મુખવટો પહેરે છે, સચ્ચાઈ ભાગ્યે જ જોવા મળે છે. નંબર 5, ચાલાકી. દુનિયા ચાલાકીથી ભરેલી છે, તમે ઓળખો કે નહીં તે તમારી આસપાસ છે જ. નંબર 7, સલાહ. મોટા ભાગની સલાહ આપનાર માટે ફાયદાકારક હોય છે, તમારા માટે નહીં. નંબર 8, ભૂલકાપણું. લોકો ખૂબ ઝડપથી ભૂલી જાય છે કે તમે તેમના માટે શું કર્યું હતું. નંબર 9, કિંમત. જ્યાં સુધી તમે જાતને અમૂલ્ય નથી બનાવતા ત્યાં સુધી દુનિયા તમને સહેલાઈથી બદલી દેશે. નંબર 10, વફાદારી. વફાદારી બહુ દુર્લભ છે, પણ જે પાસે હોય તે ખરેખર અમૂલ્ય છે.